કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે છે શનિવાર ને હવે જવાનું છે પોણા આઠ થવાયા ને હવે અત્યારે જવાનું છે નિશાળે, તો નિશાળે જઈએ ને વિશ્વરાજને પાછળથી લેવાનો છે, તો એને લઈને પછી જઈએ નિશાળે. અને આજે તો બપોરે કરિયાણું ને એવું લેવા જવાનું છે ને સાંજે વાસણ ભરવા જવાનું છે, એટલા માટે હવે આજે તો આટલું છે. અને કાલ કાલનો જે વ્લોગ છે એમાં તો બહુ હતું નહીં, કેમ કે કાર્ડ દેવા ગયા હતા એનું તો કાંઈ દેખાડ્યું હતું નહીં, બરોબર? તમને કીધું એમ એ આજે એ એમાં તો છે ને આજે એડિટ કરવામાં મોડું થઈ ગયું, તો આજે સવારે જાગીને વહેલા જાગીને એડિટ કર્યું છે એટલા માટે, બરોબર? તો બસ મિત્રો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બન્યા રહેજો વ્લોગમાં, અને બ્લોગ ગમે તો લાઈક શેર કરી નાખજો, બરોબર? તો જઈએ નિશાળે, પછી પાછા મળીએ. વિશ્વરાજને લેવા આવી ગયો અને આવી ગયો વિશ્વરાજ, અને આપણે બિલ્લોરાની થઈ ગયા છે શરૂ. હવે જઈએ આગળ નિશાળે, બરોબર? નિશાળે બધા ભાઈબંધ વાળા પાછા મળીએ, બરોબર ને? શું શું છે નિશાળે?
બરોબર બરોબર. નિશાળે પ્રોગ્રામ છે.
કેતો તો સીએસ છે, નીકળે સીએસ. વછરાજ આવી ગયા છે ને બધા ભાઈબંધ ને હોય છે જામી છે. જો ચિરાગ આવી ગયો, અમે રોહિત છે અહીંયા, રોહિત છે, બે બે રોહિત ભેગા છે. વિશ્વરાજ ને એક જો અહીંયા છે, ચિરાગ બી હવે ઊભા છે અને જઈએ હમણાં હેઠે ઘડીક કંઈક કાર્યક્રમ છે, બરોબર?
હાલો હાલો હાલો.
બધા પાસ થઈ ગયા. રો તારું નામ શું છે? આમ આગું રાખો. હવે બોલ, તારું નામ. ક્યારે જાગ્યો તું? ક્યારનો જાગી ગયો? ક્યાં જય ગોપાલ કેતો? મિત્રો, ગેસના ચૂલા ને બધું લેવાનું હતું તે લઈને અમે આવી ગયા છીએ અને ગેસના ચૂલા રિક્ષા નાખીને મોકલાઈ દીધા છે ગામડે. ગામડે મોકલી, કારણ કે કાલે શ્રીમત કરવા જવાનું છે એટલા માટે રહોડે જોઈએ, એટલા માટે ગેસના ચૂલા ગામડે મોકલાવી દીધા છે, બરોબર? અને આવ્યો છું દેવાંશુના ઘરે, સુભાષનગર આવ્યો છે. બધા બેઠા. બ્લોગ આપણો બ્લોગ શરૂ છે મારો. હવે કાલના બ્લોગમાં તો બહુ વ્યૂઝ છે, પેલો મેં કર્યો એમાં આવ્યા તારકા, તો આમ સપોર્ટ કરતા રહ્યો, શેર કરતા રહ્યો આગળ, એટલે આમાં પણ આવતા રહે વ્યૂઝ એમ, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે જાવી ઘરે, પછી પાછા આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો, હવે ઘરે આવી ગયા છે અને રાતના કેટલા, સાડા અગિયાર થઈ ગયા છે અને હવે આવી ગયા છે ઘરે. અને આપણે આ વ્લોગ અહીંયા રાખીએ છીએ, અહીંયા એન્ડ કરીએ છીએ. તમને વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર? અને તમને થોડીક આમ કેમેરા રિઝલ્ટમાં થોડોક ફેરફાર લાગતો હશે, અલ્ટ્રા વાઇડ ટાઈપ એવું લાગતું હશે, બરાબર? આમાં ટૂંકમાં એટલે કે અલ્ટ્રા વાઇડ મોડમાં હું શૂટ કરું છું અને મારા ફોન નથી, મારો ફોન તો ચાર્જિંગમાં છે. આ ભાણો આવ્યો છે તો એના ફોનમાં બ્લોગ શૂટ કરું છું. મોટોરોલાનો ફોન છે ફોન છે બરાબર? મોટોરોલા કયો હતો, G eighty five five G છે, એ ફોનમાં શૂટ કરું છું. આ ફોનનું કેવું રિઝલ્ટ છે એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર? તો બસ, બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, બરાબર? તો હવે જલ્દીથી આપણે મળીએ કાલના બ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.